જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર. હે હૈયા, ડાલું પડ્યું છે અને ખખડાય છે. બાર ગામથી આવું છું અને આ અરે વચમાં રસ્તામાં કૂતરા કોઈ વહ પડે મને. અરે અરે, એ કે ચાતન વાળો ઓમ નહીં આવતો, બધા ઓમ જાય છે, પણ શું કરવાનું મારે? ચાવી હોય ને તો ડાયરેક્ટ હેડાડું. એ ખુલ્લું છે, ચાવી વગર શું કરવાની ગાડી? એ હેડ રમતા હેડ, નકર હા આગળ તો હજુ તો આપણે તારે ને નેડિયા હેડવાનું છે. શું કરી ઘડીક હોય કે છે ને એરપોર્ટમાં ઘડીક બેહવા દે મને. અને એટલે છે ને હું ઘડીક બેસ્યો ને કોક ને કોક જાતન વાળો ન્યાર છે, ન્યાર છે, ન્યાર છે, ફાઇનલ. એ ભૈયા, વૈકન તો બસ સ્ટેન્ડ જૂનું જૂનું છે ને પેપડ છે. મને લાગે છે વૈકન મોન જો લીકા ના આવે, નકર છે ને રમતા આજ તો તું જો કાલ છે ને ગમે એમ ભુવા બેહારી તું દાડુ ડુડુ ગમે એમ બોલે. હૈયા, ઓય તો બધું કેમ આવું છે? રમતા બેહી જાવ વૈકન. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તે લોક. આ શું છે આવો? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તે લોક. બેહી જા, બેહી જા, બેહી જા, નકર આજ તો તું જો કાલ ગમે એમ કેટલાય ડમરા વાગી ડુમ ડુમ ડુમ. હે ભગવાન, હે રામ. એ હે રમતા, હવે તારે હોય કે નહીં બેઠા જેવું. મને આર્યું બધું પેકારું પેકારું લાગે. રસ્તામાં ઉભું રહ્યા એટલે કોઈક ચાનન વાળું હોય ને તો એ મને બેહારી જાય. બસ બસ, આટલો ભરું. જય માતાજી, જય માતાજી. કોઈ ખાતું ચાતન મેકલી દ્યો, નકા તો રમતો જો. હે લાઈટ પડી, લાઈટ પડી. રમતા જલ્દી આડો જતો રે. હે હે, બગડી શું? ના ના, ચાલુ ચાલુ. અલ્યા, કેમ આવું આપે છે છોકરા?
લે કાકા, હું બીવાઈ ગયો તમને જોઈને યાર.
અલ્યા, હું તને જોઈને બી ગયો, પણ એ કેટલા જાય છે?
હું તો આટલા સુધી જ જઉં.
જેટલા સુધી જતા હોય એટલા સુધી મને બિહારતો જા.
પણ ચેમ તમને ચેમ ઈમણી બિહાર લઉં મોય?
હા, એ તો એમ બરોબર, મારું ભાડું વાળું છે ને.
ભાડાનો સવાલ નહીં કાકા, તમે મારા હંગાસ આવશો કે ઉતરી જાઓ વચ્ચે?
હા, હું એ તો એટલા સુધી તું જઈ એટલા સુધી આબુ હેડ જવાની.
ઉતરી જાઓ તો સારું હોય વચ્ચે, ચેમ કે તમારા હારે લુગડો જોઈને મને બીક લાગે હ.
અલ્યા, હું બીરવાણ્યું નહીં, અને હું તો છે ને કાઠો માણસ છું, તને બીક નહીં લાગે.
હા, તમે આવી જગ્યાએ ઊભા હો પણ જુઓ તો ખરા, પછી કોઈ બીવાય, કોઈ લઈ ના જાય.
એ અલ્યા, હા, જા જા જા.
જો હું તમને ઉતાર દઉં, હેડો પેલી.
કાકા, આટલે ઉતરવાનું તમારે?
ના, મારે તો તું જવા દે કે જવા દે છે ને આપણા ઘરે.
હા, આ રહ્યું જુઓ, તમારે જાય એવું જગ્યા. ઘરે નહીં જવાનું મારા તો.
અરે આજ તો કાઠું કર્યું.
હું બહાર જાઉં,
હા,
હું બહાર જાઉં છું.
પણ એટલા સુધી મેલી ગયો હતો.
ના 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 ના, હા હા, તમને બીક લાગે હે ને એટલી તો એનથી ડબલ તો મને લાગે તમારા લુગડો જોઈ.
ચા પાવું, ચા પાવું તને, યાર તને ચા પાવું.
ના, મારે કશું નહીં પીવું. ના, તમે ઉતરો ઉતરો ઉતરો, ભાડું નહીં લેવું, ઉતરો. એક રૂપિયો નહીં જોતો મારા.
હેડે તો સારું હતું.
ના, આવજો.
રમતા આજ તો તું જો કાંઈ કર્યું પણ હે ને ઉપર રસ્તે હેડે જવા દે. અહીંયા છેટ જાઉં તો હેડું છું, પણ જાતનવાળા બધા ઓમ આવે છે કે ઓમ જાતો નહીં, હેડવા દેતો. અરે હૈયા, પાટકા ગોમમાં આવ્યો છું ને. હા હા હા, ગેટ કેવો બનાવ્યો છે! ગેટ તો જબર બનાવ્યો છે, પણ રમતા પેલા રિક્ષાવાળાને તું એમ કહી દીધું તું ને કે તમને અમારે ઘેર ચા પાવ. આ તો તારું ગોમ છે, તું ડાયરેક્ટ એમ કહી દીધું તું કે ચા પાવ. પણ છે ને કહેવું પડે એવું, બધા રિક્ષાવાળા હરખા ના હોય. એ ઘાટો આપણે લૂંટી લે તો લૂંટી લે કે બરોબર, પણ રમતા તાર જોડે કોઈ સજ નહીં ગયું, લૂંટી લે એ રહ્યો ભાડું નહોતું. હવે આ ગામમાં છે ને પહેલાં તો મારે ફરી ફરી જોવું પડશે. કાઠું ના એટલે છે ને તારે હવે કોકને મેલવા લઈ જવું પડશે. જલ્દી ફટાફટ હેડ.
ગામમાં ભજન હતા પણ હજુ ભક્તો જ આયા નહીં. હું જઈને શું કરું એકલો? આપણે ખાલી બેહવા આવીએ, ભજન તો આવડતા નહીં. એટલે ઘણા હોય બેસીએ, એકણ બેસીએ, એવા હોય બેસીએ. આ ઓટલે હા, બસ ભજન ચાલુ થાય એટલે જવું બસ. એટલે ઘણા તો હોય બેહું.
યા ઓમ જવું કે ઓમ જવું? ઓમ જવા દે. હે શક્તિમાન મંદિર હેલો કરજો માં, લાજ રાખજો થોડી. અરે ગામમાં મોણે જેવું કોક તો બેઠું છે. હવે મને છે ને એમના જોડે જ જતું રહેવા દે, થોડો કાંઠો થઈને જવું. મહેમાન
હા, આવો મહેમાન, આવો આવો.
તમે શકો
ભાઈ મજા બહાર ગોમ ના લાગો,
ઓ બાર ગામ તો થોડાક આખાથી આવું છું.
પછી મોડું કર્યું.
મોડું તો થાય જ ને, તમારે કોઈ સાધન વાળું જ નતું ને.
શું સાધન વાળું આવો મોટો હાઈવે નીકળ્યો હોય છે, સાધન કરીએ પડીએ મળે
હાઈવે તો હતો, પણ એમાંથી હું એકલો જ નહીં રહ્યો, સાધન ના નીકળ્યું કે ઓ હેડ તો આવ્યો.
એવું. પા તો તમે અજાણ્યા છો ને એટલે કોઈ બિહારે નહીં પાછું. આ તો રાતના.
ના ના, આ તો જેવું ખબર ને, હું થોડો કાંઠો કર્યો ને એટલે હું કોઈ સાધનમાં એટલે બેહું નહીં.
હા, ઓવે એવું.
હોવા
અને ચોકન જાવું તમારે તે
મારે જાવું છે કાબરે નીકળ.
કાબરે નીકળ પેલે કેસરી કલરની પાઘડી પહેરી રે.
હોવા ઓવા ઓવા પેલા ઘોડા જેવા રે રે.
એ શું તમારે કોઈ હગા થઈ
ઓવા ઓવા મારે હગા થઈ ગયા.
એવું?
હા,
પણ એ તો હવે 1.5-2 કિલોમીટર ચેટા રહી.
વાહ હા હા.
ઓય.
તે હવે તમે મને છે ને મેળવા આવો કે હું ઘર નહીં પાડ્યું.
હા, ભાઈ હું ભજનમાં આવ્યો અને ભક્તો કોઈ આવ્યા નતા, એટલે હું જઈને આ ચોક મને ઓટલા ઉપર બેહું શાંતિથી.
હા હા
આપણે તો ભજન તો આવડતા નહીં, પણ શું ઘડીક બેસી અને વાભળીએ એટલે શું મનને થોડીક આમ ઠંડક વળે.
હા, વાત સાચી છે. એટલે હું શું કહું, તમે મને મેળવા આવો પછી આપણે બે એકન મારે જમવાનું એકન બનાવ્યું છે.
હા હા, પણ જો મેલવા તો હું આવું, હવે મારે 2 કિલોમીટર હેડીને વળી પાછું નહીં આવવાનું, એટલી ઘડા અડધા ભજન થઈ ગયો હોય પછી શું મતલબ?
એ વાત સાચી છે, પણ એ આપણે બે જણા પછી જમીન તમે આજથી મારા ભાઈબંધ અને એકનથી જમીન હું આવું ને ભજનમ, આપણે બે જણા ભજનમ જાશું.
હા હા, હું શું કહું, વચ્ચે જો એક શમશાન આવે પાછું, પછી નદી આવે હે, એટલે અત્યારે શું હે મને થોડી લાગે છે બીક.
હા હા હા. અલ્યા શું મોટું બીયો છો, હું નહીં હંગાત?
એટલે પણ હું ગોમનો છું ને. જો મહેમાન, તમારે કાબરીને ઘરે જવું હોય ને તો આ સીધો રસ્તો હે, એ થઈને જવાનું.
હા ઓ ઓ હા હા
પેલું આવે છે શમશાન, પણ બિયાવાનું નહીં.
હા. ના ના, હું જ નહીં બિયાતો.
પછી આવે નદી, અને નદીમાં ભૂંડ ને બીજા બધા જંગલી જાનવર બહુ રહે, પણ આપણે બિયાવાનું નહીં, હેડ્યું જ જવાનું.
હા હા, સાચું સાચું.
અને એનાથી ખતરનાક આવે નેળિયું, એ નેળિયામાં બિયાવાનું જ નહીં હચોડતું.
હા
અને પછી આવે એ કાબરેનું ઘર, બરોબર?
હા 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 હા.
એટલે છે ને આ રહ્યો સીધો રસ્તો હોય, બરોબર?
તમે મને બીવરાવો છો કે ઘર બતાવો છો?
ના ના, આ તો તમને ઘર બતાવ્યું મુએ, પણ આવું આવું છે એમ કહું છું.
હા,
આ તમને પહેલેથી કીધેલું, આ ગોમનો નહીં હું, એટલે આ તમને કીધું.
વાત સાચી છે. એમ તો મુએ એમ તો કેટલાય ભૂત ને ભૂત બધા ઉલાડી મેલ્યા, પણ આ તો છે આ પારકું ગોમ ખરું ને એટલે અમને ઓળખાણ ના હોય કે ભૂત કેવું છે ને કેવું નહીં.
ઓવે, હા, એટલે શું હું આવી નહીં કહું, મારે ભજનમાં જવાનું હોય અને પછી અડધા ભજનમાં મજા નહીં આવતી.
હા હા, પણ એ ખાલી તમે હંગાત આવ્યો હોત ને તો તમને જાણવા મળત કે ના કે આ મહેમાન જેવા ભૂતના હંગાત યુદ્ધ કરી છે જોવા મળત.
ના, વાત સાચી હે, તમે કરે છે યુદ્ધ, પણ મારે યુદ્ધ નહીં કરવું, એટલે તમે જો, બરોબર?
હા હા, તો તમે નહીં દાવો એમ ને?
ના ના, હું નહીં આવું.
હા,
હા, હું આવ્યો તમને સવારે ભેગો ચા પાણી કરવા લઈ જાવ મારે ઘરે
સવારે તો આ મેન અત્યારે કોમ હતું ને તમે જબર કાઠું કર્યું.
હો.
હારું હેડો.
અને હાથવીને જાજો ને. આ શું કીધું, પેલું આવે શમશાન, પછી નદી અને પછી નેળિયું,
હા, ઓ ઓ આઈ તો હારું, બહુ યાદ કરાવજો ને, યાદ રહી ગયું બધું.
એવું ને?
હોવા
સારું, તો હાથવીને જો હો.
હાર.
અને સવારે ભેગા થઈ ગયા.
અને તમારું નામ શું?
મારું નામ નટુ કાકા કહેજો હો, સાબરેન કહેજો.
હા, મારું શું નટુજી તો મને શીખે ઘર બતાવતા હતા કે બીવરાવતા હતા, પણ એ હવે છે ને ગમે એવું થાય રમતા તારો છેલ્લો દાડો આજ ભલે રહ્યો, પણ તારે છે ને આરે લેવલનો બધો પાર કરાવવો પડશે. અહીંયા આ ગામમાં તો કેમ આવું છે બધું, આટલા વાગે બધું બંધ થઈ જાય છે, કોઈ ચોય કૂતરું દેખાતું નહીં. પણ એ કાંઠા થઈને હવે આ છો ને આ છો મહેમાન ગતિ લ્યો, બહુ શોખ હતો ને, હવે ભોગવો હવે.
મારું શું રોજ રોજ એટલું મરચું ખાવું, આજે ક્યારે મરચું હતું એટલા મુરે ને આજ તો દુકાન આવીને ભૂંગળા ખાવા માંડ્યો. લે પડી ગયો કટકો. ના ચાલો.
એ ભાઈ આખા ગામમાં હારે એકલો દુકાન વાળો સારો છે કે આટલા વાગ્યા સુધી એને દુકાન ખુલ્લી રાખી, પણ આ કઈડું ચિયું છે તે આટલા વાગે ભૂંગળા ખાય? હે મહેમાન તમે શકો
હા કે હમણાં હો
એટલે હાથ તો મિલાવો.
લો લો
તમે શકો. હા, મારે કાબરીના ઘરે જાવ, ઓળખો તમે કાબરીને?
તે રસ્તો પર હેડો માંડો.
એવી રીતના એવી રીતે હું પાડ્યું નહીં.
પાડ્યા કે રાતે જઈને નીકળાય.
લાવો તને એક ભૂંગળું ખવડાવો.
રૂપિયા 5 નું આવે મહેમાન.
ભૂખ લાગી મહેમાન છે, ચાંદનો આવું છું કર હેડ તો આવ્યો 7 કિલોમીટર.
ઓહો સારું કહેવાય.
બહુ ખા ખા કરશો નહીં, પછી શું બોલશો તમે?
ચા હવે મેલું એટલે બોલો તમારે કાબડે નીકળી જવું હોય ને
વાહ વાહ,
મારો ભૂંગળું ઉતરી દેજો.
પૂછી લો.
તમે રહ્યા ના ઓય તઈને જો, પણ શું ખબર હે શમશાન આવે છે પણ બીવાનું નહીં
હા હા, અલ્યા સારું સારું.
હો. અને આગળ આવે છે હો પણ બીવાવાનું નહીં.
હા બરોબર બરોબર. બીજું કોઈ?
ભાઈ આગળ આવે છે ખતરનાક નેડિયું પણ લગી રે બીવાવાનું નહીં.
હા ઉભા રહો, હું કહું ઈકણ આવે છે કાબરીનું ઘર.
હા હા તો ખબર હતી યાર, શું પૂછો છો? એક ભૂંગળું ખાઈ લાવો.
એવા ને એવા આ ગામમાં તમે એક બીજા મળ્યા, નેઠ મળ્યા એ નેઠ, અને એમાં તમે બે જણા એવા મળ્યા કે ઓય કેમ બીવરાવે છે, ઓય બીવરાવે છે, પણ તમને ખબર નહીં આ મહેમાન એવો છે ને કદી ચોય બિયાણો નહીં.
હા હા હા
વાત કરો છો તે.
તે ના બી હતા ને તો રસ્તા ઉપર હેડવા માંડો હેડો.
હા, તે હું તો આ હેડ્યો અમે તમારા જોડે નહીં બેહું,
અને આપણો પોચ પડે ને બીજું ભૂંગળું લેતા જો.
નહીં મારા જોડે પૈસા હાલશે ને મારા ખાતામાં છે ને ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
હા હાર તો ઉપર તાને હેડો હો.
તમે ભૂંગળા ખો.
લે તારી મહેમાન આયા એવું અડધું ભૂંગળું ખાઈ ગયા, ચાલશે ને ખાઈ જાજે.
અમન ખો તારો નહીં આવે વારંવાર રે રે રાતો અંત. એ અહીંયા કૂતરાએ ભાવા માંડ્યા. આ છોકરા બેઠા. અરે છોકરો
હા,
શું કરો છો?
ફોન જુઓ.
હા, મારે છે ને કાબડી ઘરે જ આવું છે.
ચમ?
હા, એમના ઘેર હું મહેમાન ગતિ આવ્યો, હું મહેમાન છું.
હા, આટલી રાતે?
હોવા, કોઈ સાધન વાળો નતો મળતો. એવડો મોટો હાઈવે પડ્યો હતો, પણ એ હાઈવેમાં હું એકલો જ હતો, બીજું કોઈ નતું.
પણ તમે હેડા છો તો ખરા, પણ આગળ પહેલા આવશે શમશાન,
હા હા,
પણ બીવાન નહીં.
અને પછી?
પછી આવશે નદી, ઈ કાન તો હપ્પુ તો નહીં બીવાનું.
હા હા બાપા, હા પછી?
પછી તો નેળિયો આવે અમે સુમસાન હાવખે, ઈ કણે બીવાન નહીં તમે તાર.
હા હા,
આ પછી આવશે કાબરા કાકા ઘર.
હા, તમારા ગામમાં આવું કહેવા વાળો એક ત્રીજો મળ્યો, પણ એકેને એમ ના કીધું કે લે હેડો મહેમાન તમે નીકળીને એટલા સુધી મેલવા આવું.
હા, તઈની વાત નહીં, તમે ગામમાં ગમે તેમ પૂછો બધા એરું જ કે,
હા હા, મેલવા એકે ના આવે નહીં.
મેળવા કોઈ ના આવે.
એમ તો હું કાંઠો છું, તમે ત્યાં ચિંતા કરીને બેસી રહો. હો હા,
અને પાછું સમસાન રહ્યું ને વચ્ચે થોડું જ આગળ હવે.
એવું હારું હેડો, હારું હું હેડું.
હોવ હો.
ભાઈ કૂતરા પાસે આજ તો ભાઈ રમતા તું યો, આજ તો આવી બન્યું છે. પણ એ હવે શું વટના મારે ગાજર ખાવા પડશે, હેડું તો પડશે. શમશાન આવે છે પણ બિયાવાનું નહીં, નદી આવે છે પણ બિયાવાનું નહીં, એના પછી નેડિયું આવે એ તો લગીને નહીં બિયાવાનું. એવું કીધું છે મને લ્યો. શમશાન આવે બિયાવાનું નહીં, નદી આવે છે બિયાવાનું નહીં, નેડિયું આવે એ કને નહીં બિયાવાનું સમજતું. શમશાન આવે બિયાવાનું નહીં, પુલ આવે એ કને નહીં બિયાવાનું, નેડિયું આવે એ કને નહીં બિયાવાનું. તો મારે બિયાવાનું ચોકણ પણ છે ને રમતા તું હવે છે ને તાર વાળી કર. તું અમે તું પોણત કરવા જાતો એટલે ભજન જ ગાતો. એ રાતો અંધારી રમતે તારે આયુ રે બન્યું રે, એ રમતે તારે નહીં મળે આવો દાડો રે. હા હા હા, રાતો અંધારી રમતે તારે કાબર ન ઘેર જાવું છે. મને હવે એવું લાગે છે આજનો દાડો છે ને, દાડો નહીં આજની રાત છે ને મારે હવે છેલ્લી છે. એટલે તો તારા ગમે એવો ભજન ગાવા તો ગઈ લે અને તારે જેમ કરવું એમ કરી લે. પૂરું હવે આજથી. હે કૂતરા પહે છે ને આજ તો છે ને જબ્બર કાઠું કર્યું. હે અજવાળું આવ્યું હોય તો મને જવા દેજે, હોય જોવા દેજે. ફાર્મ હાઉસ જેવું લાગે હે. એ શંકર ભગવાનનું છે મંદિર, અને આટલામાં તો બધું આમ બંગલા જેવું લાગે મને તો. કેટલું બધું આમ સુખ શાંતિ આમ રે એવું છે, મને એવું લાગે છે. આ શું આવ્યું આવું? એ મુક્તિધામ છે તો. હાય અલ્યા, આજે મને લાગે છે પુલ આવ્યો છે, મને હોય જોવા જશું છે બધું. હા હા, બધું અંદર કુવો લાગે છે. હા, એ ભાઈ ભડકા પેલા કન તો ભાઈ હતું ખતરનાક, અને વાયકન મને ચડો.
અલ્યા તારી એ કોણ છે ભાઈ? બરાબર બરાબર બરાબર. અલ્યા કોઈ ઓળખાણ પડી નહીં, કોણ છે ભાઈ?
હું મહેમાન છું, મહેમાન.
આવો રમ રમ, ચમ તેમ મહેમાન આવી જ જોશો કહે કા?
કોઈ કણ તમારા ગામમાં એવા છે ને તે બીવરાવે એવા છે.
હા,
એક તમે એવા નેહરા તે નેડિયામાં જ બેહોમાં તમે પેટાળો થયો.
એવું
હોવા, મારે જવું છે કાબરી ઘેર.
એવું છે એમ?
હોવા, અને તમારા ગામના એવા છે ને તે બધા એમ કી તારા કે મેન તો ત્યાં કે નેડિયામાં ના ઉભા રહ્યા હતા કે બહુ કાઠું છે.
બરોબર. એવું કહેતા હતા એમ ને?
ઓવા ઓવા.
અલ્યા મહેમાન, હું તરી વર્ષથી આ નેડિયામ ફરું છું તો મને એવું નહીં લાગતું કે આ નેડિયામ કોક છે, તો આ ગોમને ચમ લાગે છે કે આવું છે એમ?
હા, પણ ગામને એવું લાગે છે, પણ મને શી ખબર ના હોય કે શું છે શું નહીં. પણ મને લાગે છે બીક, અને આપણે જવાનું છે હવે ચિત્તુ એમના ઘેર.
એ મહેમાન, હું મેલવા આવું, હળો તમે તાર.
મેલવા આવશે તમે?
વાહ વાહ.
મેલવા હવે તમારે નહીં આવવું.
હા હા,
મારે છે ને ખાલી રસ્તો બતાવો મને કે હું એકી પટી જતો રહું.
ઓય તે સીધે સીધા જો, સીધા કાબરીને ઘેર.
સારું, હવે બિયા ભેગો બિયાણો હવે પહોંચી જવા જ છે એવું લાગે.
અલ્યા તારી આ તો હું એ બીએ જોતો, પણ આ તો મહેમાનને એવું ના લાગે. તરી વર્ષથી તો હું આજે કદી મદી આજ રાતે આવ્યો છું, હું એ બીયો જ છું, પણ મહેમાનને તો આપણે એમ ના કહેવાય કે તમે હું મહેમાન નહીં બીયા તો કોને કહેવું પડે કહો. પણ આ તો કોઈ મહેમાનને કહું એમ કહેવા દ્યો. લ્યો તાર, મને આ તો ખેતરમાં જવા દેતા ને મહેમાન તો હોય છે, મને તો બીવરી નાખ્યો તાન.
વળ વળ જવા દે મને. એ આટલી વખત જવા દો, આટલી વખત જવા દો, આટલી વખત મારે કાપડી ઘેર જાવ, મને જવા દો આટલી વખત. મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. હું આ ગોમમાં શું હવે આ ગોમમાં કદી પગે ના મેલું. કાબરીનું ઘરે છોડ્યો ના ગોમે છોડ્યો. આટલી વખત જવા દો ખાલી મને, આટલી વખત, આટલી વખત જવા દો, આટલી વખત, આટલી વખત. હે, કોક થાપકો તો આની કોણ જતું છે? મને લાગે છે હવે જવા દીધો મને. હવે રમતા આ ગોમમાં હવે તું યા કદી જીવનમાં મરી જઈ ને તો આ ગોમમાં ના આવતો હવે પાછો વળીને. ફટાફટ જતો રે હવે. અને જો આવીને તો હારા નેડિયામાં કદી જીવનમાં ના આવતો. ફટાફટ તો.
અલા છોકરા, પેલા મહેમાનનો ફોન આવ્યો તો કેમ હજી આવ્યા નહીં?
હા, શી ખબર
હા, એનો ફોને લાગતો નહીં હવે.
નેડિયામ પીવાના ના આવે, સારી વાત છે.
એ વાત સાચી. ના, પણ સાધન બાધન લઈને આવશે કીધું.
હા તો બરોબર. નેડિયામ તો સાધન વેચો હેડ હ, કેવું બીવરાવે હ.
ના ના, આ તો આગળથી કરીને આવ્યો તો તું યાદ લેતા સાચી.
આ લેતા આવું.
હા, પેલા છોકરા દોડ કોક આવ્યો.
હા આયો.
એ કોણ છો? ધોકલે ધોકલે.
લ્યો કાકા,
બોલે એમને કોણ છો?
અલ્યા મોડો છું, અલ્યા મહેમાન છું તમારો.
આગળ આવો.
આ શું આવ્યો? મરી જો જ મરી.
તમે હાલ બોલે ના તો કુટે જો હતા.
ઓમાં
અલ્યા શું કુટાઈ જત?
ચમ હાલ કરીને આયા છો તે?
શું હાલ ના કરીને આવું? આ હું હવે આ આવ્યો, હવે ના આવું તમારી કર.
ચમ
ઠરી ગયા.
શું ઠરી ગયા, મરી ગયા?
એ તો ટાટ તો છે, ટાટમાં તો એવું ના રહે. તાપો તાપો.
ટાટ નહીં, તમારું ગોમ એવું, તમારા નેળિયા એવા, તમારા પુલ એવા, તમારું શમશાન એવું.
કાકા હું કહેતો તો ને અરે બીવાય ફાઇનલ બીવાણ આઈ.
તેમ પણ પેલો ફોન ચમ સ્વિચ ઓફ કરી નાખ્યો? હું લેવા ના હોત કીધું હોત તો.
એટલે મને શોખ નહીં થતો,
છોકરા હવે
હા
ચાર્જિંગ નહીં.
હું આવું ગુજરું લઈ.
છોકરા તમારા નેળિયા બહુ ખતરનાક છે ભાઈ.
હા, હું આ કાકાને કહેતો લેવા જો પણ ના જ્યા,
હવે દેખલું બોલાવો,
પૈસા જ નહીં.
પૈસા તો હોય કે ના હોય મારે કોઈ લેવા દેવા નહીં. દેખલા તમે કેટલાય બોલાઈ દો હવારામાં, નકર નહીં મેળાવા.
છોકરા ફોન લેતા ફટાફટ.
હા આ લેતો વાંધો જ.
મહેમાનની હાલત આવી છે રીતે થઈ?
શું કેવી રીતની થઈ તમારા ગામમાં? આ આયો આયો, હવે ના આવું કદી.
ના ના, એવું ના હોય.
કેમ એવું ના હોય?
તે શું થયું તું તમારે?
હવે જે થયું હવે મેં પાર પડી મેલો ચાલો.
ચાલ પીઓ પાણી, પીઓ પાણી, પીઓ પાણી, પીઓ.
લે પાણી.
શાંતિ શાંતિ પીઓ, શાંતિ શાંતિ.
એટલે આ તારી અરે આવા આવા કાંઠામાં પોણી ટાટું એમ લાવે, કેવી રીતે પીવાનું મારે?
છોકરા
લે હવે પોણી લે પોણી.
લોટમ
હું તો કહું હાલ ઢેકલા બોલાઈ દો તમે.
ના, તમે ડેકલાનું આવું કરશો નહીં. આગા બેહો તમે. હાલો તાપો, આમ તાપજો, આમાં તાપો.
શું તાપ તાપ એવું રહ્યું જ નહીં.
કાંઠા થો, થોડા કાંઠા થો.
હવે કાંઠા તેલા જ છે કાંઠા, હવે તમારે થવાનું છે.
ચમ?
મારે છે ને તમારો પોણી નહીં, મારે તમારા રોટલાય નહીં ખાવા હવે.
ના ના, રોટલા બનાવેલા છે.
ના ના, મને ના ઉતરે હવે રોટલોય.
બેહો, રોટલા તૈયાર જ છે, તમે ખાઈ રહો. હાલ ખાવું છે?
એ પેલું આવ્યું, પેલું આવ્યું, આવ્યો આવ્યો આવ્યો
એ બિહાવ નહીં આગા, બિહાવ નહીં, બિહાવ નહીં, બિહાવ નહીં, બિહાવ નહીં.
આવ્યો આવ્યો, પેલું આવ્યું.
મહેમાન એ તો મારા ભાઈઓ જ છે,
અરે શું તમારા ભાઈઓ આવ્યા?
ભાઈઓ જ છે અમારા. નટુજી, આ મહેમાન આયા, કોઈક નહોતું કોઈને આયા છે.
હા હા, આ મહેમાન તો ભેગા થયા હતા મને ગોમમાં, પણ હું ભજનામ જતો ભક્તો આયા નતા અને કે મહેમાનને મૂકવા આવ્યો હોત હું.
ચોકન તે મને ફોન ના કરે, હું તો ફોન નહીં લાગતો મહેમાનનો.
અરે શું તમે મૂકવા આવો તો? અરે મેન કારણ તો હાર્યા છે તાણી.
કેમ?
આયા અમને મને એમ કીધું કે તમે છે ને શમશાને ના જાતા, શમશાને કે એકન થોડીક બીક લાગશે કોક એવું કહેતા હતા આર્યા.
પણ મહેમાન, હું તમને ચેતવ્યા હતા, તમારે કઈ કીધું હતું કે શમશાન આવશે ઈકન ના બી હતા, પુલ આવશે ઈકન ના બી હતા, અને કોઈ એનાથી ખતરનાક નેડિયું આવશે ઈકન ના બી હતા, તો તમે બિયાણા શું કરવા?
આ તાણી એટલો જ તાણ મહેમાનની ડાંગડી ખસી તાણી.
હમ.
તમે પૂરું તાણ મોટા થઈને શું આ છો મહેમાનને બીવરાયા તાણ.
અલ્યા ભાઈ, હું એમને એ ખાલી એમને ચેતવ્યા હતા, હું તમે બિયાતા નહીં, આ તો ઉપરથી બી ગયા. લ્યો
હા જો મહેમાનની હાલત જોજો.
હોભળ્યો, અત્યારે શાંતિથી એમને ઊંઘાડો અને સવારે નહીં
બીવાની.
હા, સાચી સાચી વાત.
ચંદુભાઈ, સવારે ભુવા બુવા લાવો અને
હા
એકલા બોલે દ્યો.
પછી કોક ચોખવટ કરાવીએ.
હા.
હા હાલો, આ તો ઊંઘાડું છું પણ મહેમાન આજે મારે ઊંચી રીતના પેલું કરું.
હા, એ તો ઊંઘશી, શાંતિથી ઊંઘાડો,
હા જો કે. હા
હો, સુખ શાંતિ ઊંઘ જ દે.
બરોબર? અત્યારે સુખ શાંતિ ઊંઘાડો અને સવારે કોક ખારા ભુવાને બોલાવશે.
હા હાલો.
હો હા,
હો સવારે આવજો બા તમે.
મને એકલા ઊંઘે નહીં આવવા દો, તમને કહી દઉં.
એ હારું હારું, તમે ઊંઘાડો.
હું શું તમે તાર બીવા નહીં, હું શું.
હા, મારું NB Gujarati. હા.